કે ગમભાઈ, આપણે કહેવત છે ને કે આધા પહેરે લુગડા, વાતું કરે ગજબ, ઓલા રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ.
હવ.
આ ઉપરથી મને એક પ્રસંગ યાદ આવે કે જ્યારે કૃષ્ણકુમાર સિંહજી પોતે બગીચામાં બેઠા હોય અને કોઈક ભિખારી આવી અને એ બોરડીમાં પાણો મારે, પાણો મારતાની સાથે બોરડીમાં ખોવો એક બોર ખરે.
હા.
ખોબો એક બોર કરતાની સાથે એ કૃષ્ણકુમાર સિંહજીના કપાળ ઉપર એ ભિખારીએ જે પાણો માર્યો હોય એ પાણો કૃષ્ણકુમાર સિંહજી ગોહિલના કપાળ ઉપર લાગે, લોહીની ધાર ચાલુ થઈ જાય. સિપાહીને કહેવામાં આવે કે આને પકડી લો. પકડી અને કૃષ્ણકુમાર સિંહજીના સામે હાજર કરવામાં આવે અને એને પૂછવામાં આવે કે ભાઈ, તે હું કામ પાણો માર્યો? ત્યારે એ માણસ એમ કહે કે બાપુ, જ્યારે મારો સમય હતો ને ત્યારે મેં મારા ગામમાં હવેડામાં લાપસુના આંધણ મૂકી, લાપસું હવેડામાં નાખી અને મેં હદાવરત જમાડેલી, એવો મારો સમય હતો. પણ કહેવાય ને કે નચાવા ઘણાને નાચ, આજે હું નાચી રહ્યો છું, દીધા ખુલ્લા હાથે દાન, આજ આજે હું વ્યાચી રહ્યો છું. તો એ માણસે એમ કીધું કે બાપુ, અત્યારે મારી પાસે ખાવાનું એક ટાઈમનું જમવાનું મારા નસીબમાં નથી. મારો સમય હતો ત્યારે મેં બધાને લાપસ્યું ભરી ભરીને એમ કહેવાય કે જમાડ્યું હતું, અત્યારે મારી પાસે એક ટાઈમનું જમવાનું નથી. એટલે તમારી બોરડીમાં બોર જોયા ને પાણો માર્યો અને મને એમ કે બોરડીમાંથી બોર ખરે અને મારા પેટની અગ્નિ શાંત થાય તો, પણ બાપુ મને ખબર નહોતી કે આ પાણો તમારા કપાળ ઉપર લાગશે. તો કૃષ્ણકુમારસિંહજી એમ કહે કે ભાઈ, ત્યાં બોરડીમાં પાણો માર્યો તો બોર ખીરા? ભિખારી એમ કહે કે હા બાપુ, બોર ખેરા, ખોબો એક બોર ખેરા. એટલે કૃષ્ણકુમાર સિંહજીએ તાત્કાલિક નિર્ણય લીધો કે ભાઈ, આને ખોબો એક ચાંદીના રૂપિયા આપો. એટલે ઓલો કહે ને કે રાજાના મન રીઝવવા ઓલા ગોલા કરે ગજબ, ત્યારે આવા ગોલાઓ હતા. તો મહારાજને એમ કહેવામાં આવ્યું કે બાપુ, તમને પાણો લાગ્યો છે, રુધિરની ધાર વહી રહી છે અને તમે આને સજા આપવાને બદલે આને ખોબો એક ચાંદીના રૂપિયા આપો છો. ત્યારે કૃષ્ણકુમારસિંહજી એમ કહે કે હું એક રાજા થઈ અને જો આ બોરડી એમ કહેતી હોય કે બોરડી બોરડીને પાણો વાગે અને જો ખોબો ખાવા માટે બોર આપતી હોય તો તો હું અઢારસો પાદરનો ધણી કૃષ્ણકુમારસિંહજી ગોહિલ છું, અને જો હું આને ખાવા માટે જો ચાંદીના રૂપિયા, મતલબ કે આનું પૂરતું પાડવા માટે જો હું ખોબો એક ચાંદીના રૂપિયા ન આપું ને તો મારી જણનારીનું ધાવણ લાજે. ત્યારે આ વાત ઉપર આના ઉપરથી ઓલી થાય કે આધા પહેરે લુગડા, વાતું કરે ગજબ, ઓલા રાજાના મન રીઝે ઓલા ગોલા કરે ગજબ.
હા, વાહ વાહ.